ઋષભદેવજી મહારાજ નું પ્રાગટ્ય શા માટે નિવૃત્તિનો માર્ગ બતાવવા માટે જે સમયે જે કામ સારું લાગતું હોય ને એ સમયે એ કામ માણસે કરી લેવું જોઈએ જે સમયમાં જે કામ શોભે એ કામ કરાય આપણી આવડે ચાર વિભાગો પાડ્યા છે આપણી આવડતા મનુષ્યને કેટલા વર્ષની આવડતા છે સો વર્ષની આ સો વર્ષની ચાર ભાગ પાડ્યા છે ચાર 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 કર્યા વર્ષના વિભાગો પાડ્યા પચાસ એકાવન થી પંચોતેર છોતેર થી સો હવે સમજો આમાં શું કરવાનું આ સો વર્ષમાં જોકે હવે તો આપણા પદાર્થો ખાવા પીવા રેકી ટેકી ગઈ ન ખાવાના પદાર્થો ખાવા માંડ્યા એટલે માણસની ની આપોઆપ ઘટી ગઈ ઘટી ઘટી એટલું હો માણસની ગઈ હા યાદ રાખજો આજનું વિજ્ઞાન એમ કહે છે કે આમલીનું પાણી અને ગરમ મસાલો ભેગો કરીને ખાવ એટલે સીધી જ બ્લડના ના ઉપર અસર કરે અને માણસની હાઈટ ઘટાડે તમે પેલા જુઓ એને કોઈથી બર્ગર પીઝા નહોતા ખાતા એને કોઈથી મંચુરીમ નહોતા ખાતા એટલે એને બધાની હાઈટ જુઓ પાંચ ફૂટથી અપજ હતી આ બર્ગર પીઝા અને મંચુરીમ આવી ગયા ને એમાં માણસની હાઇટ ઘટી ગઈ આ પાંચ ફૂટનો હાડા પાંચ ફૂટનો હતો ત્યાંથી આવી ગયો ચાર ફૂટ હાડા ચાર ફૂટે આ મને એમ થાય છે આ રોજ રોજ આ માણસની હાઈટ ઘટતી જાય છે આ દી બધા ફૂટ ફૂટના થઈ જાવ તો આ ને આ મર્સિડીઝને આ ઇનોવા હાકશે કોણ આ પગ નહીં આમ કોણ આપશે પછી અપગ નહી હોય તો એક્ટિવામાં સાઈડ ના વ્હીલ નખાવવા પડશે ક્યાં જશે ન ખાવાના પદાર્થો ખાધા એ ને પાણીપુરી વાળાની લારી જઈને એ ને એવું શાકભાજી લેવા જઈને એટલે શાકભાજી પછી દેખાય પેલા ઓલો ભાઈઓ દેખાય પેલા એ દેખાય આપણને હાલ ને પાંચ રૂપિયા ખાઈ લો પછી શાક લઉ એટલે હરખું ગોતવાની મજા આવે શાક ઓલું પાણીપુરી નો ટેસ્ટ હોય ને જીવનમાં સુખી થવું હોય ને તો ત્રણ વાત યાદ રાખજો ધ્યાન ત્યાં ન ખાવું જ્યારે ને ત્યારે ન ખાવું અને જેન તે ન ખાવું પુષ્ટિ સંપ્રદાયમાં શ્રીમદ વલભાચાર્ય મહારાજ કહે છે ભોજનમાં ત્રણ વસ્તુઓની ખાતરી કરવી પેલી વાત તો પવિત્ર સ્થાનમાં બનેલું ભોજન ખાવું બીજી વાત પવિત્ર ભોજન જમવું સાત્વિક ભોજન જમવું અને ત્રીજી વાત પવિત્ર માણસના હાથે બનેલું ભોજન જમવું આ ત્રણ વાત પુષ્ટિ સંપ્રદાય કહે છે હવેલી સંપ્રદાય કહે છે જ્યાં ત્યાં ન ખાઈ લેવું જ્યારે ત્યારે ન ખાવું જેન તે ન ખાવું મને તો બેનુ એ વાતનું હસવું આવે એ પાણીપુરી ખાઈ લેને પછી તીખી લાગે ને પછી હું કે હે ભૈયા પાણી ક્યાં છે એટલે બોલો પાણી બતાવે જો આ ટીપ ભરી એ નહીં કે કે મિનરલ નું નથી તે એ જો હાથ અડધો અડધો બોળીને દેતો તો એ મિનરલ હતું એ ખાતા જાય ને વળી પાછા કહેતા જાય એ ભાઈ બડી બડી મોટી મોટી પૂરી દેના ઘડીકી હિન્દી પાછી થઈ જાય એની મજા છે સાહેબ મોટા પાણી નાખે અડધું પાણી મોઢાની બહાર નીકળે એમાં તીખું મરચું આવી ગયું હોય તો આંખમાંથી માંથી પાણી જાય એને પણ યોગ્ય સમય થાય તો ભલે પાણીપુરી ખાવ વાંધો નથી ઘરે બનાવીને ખાવ બહાર ખાવ મને કોઈ વાંધો નથી તમારું જીવન છે પણ યોગ્ય સમય થાય તો પછી પાણીપુરી બંધ કરી દેવી હા મોઢામાં દાંત નો ને પછી પાણીપુરી ખાવા ન જવાય હા અને મોઢામાં અનુભવ કરો તો એક વાર મોઢામાં દાંત ન હોય ને પાણીપુરી ખાવા દે આમ દબાવો સીધી પિચકારી માથે એટલે યથાયોગ્ય સમય પાણીપુરી મૂકી દેવી પાણીપુરી નહીં સાહેબ બધી સમય જ એનો ઉપયોગ થાય તો સારી લાગે એક વર્ષ થી પચીસ વર્ષ તમારે સરસ્વતી નદીના કિનારે રહેવાનું ચાર નદીઓ બતાવી છે યાદ રાખજો ચાર અવસ્થા ચાર નદીઓ અને ચાર તમારા પ્રકાર બતાવ્યા ચાર પહાડો બતાવ્યા છે પહેલી વાત એક વર્ષથી પચીસ વર્ષ તમારે સરસ્વતી નદીના કિનારે રહેવાનું પચીસ વર્ષ સુધીમાં જેટલું ભણવું હોય એટલું ભણી લેવાય પછી પચાસ પચાસ વર્ષ સુધી ભણવાનું બે એ તો સરકાર તો ચાલુ કરે એની બિચારાની ઈચ્છા હતી કે આ આ જગતનો તમામ જીવાતમાં ભણે એટલે એને ચાલુ કર્યું હતું પ્રૌઢ શિક્ષણ હવારે દીકરાનો દીકરો ભણવા જાય અને હાજે દાદાઓ પડે પછી પાકા ઘડે કોઈ દિવ કાંઠા ચઢે નહીં ભણવું જ હોય તો લઘુ વયમાં એટલે નાની ઉંમરમાં ભણી લેવાય એટલે સાતમા ધોરણમાં પ્રાથમિક શાળામાં કવિતા આવતી વિચાર્યું નહીં લઘુવયમાં પછી વિદ્યા ભણાથી શું વિચાર્યું નહીં લઘુ વયમાં પછી વિદ્યા ભણાથી શું સુકાણા મોલ સૃષ્ટિ તણા પછી વૃષ્ટિ થયાથી શું યથા યોગ્ય સમય બધી વસ્તુ કામ આવે યથા યોગ્ય સમય જ વસ્તુ કામ આવે તમે ખેતરમાં દાણા વાવી દયો અને વરસાદની રાહ જોવો રાહ જોવો અને ખેતરમાં વાવેલા દાણા બધા દાણા ફૂટી જાય અને બળી જાય અને પછી મુશળધાર અનરાધાર વરસાદ થાય શું કામનો સુકાણા મોલ સૃષ્ટિ તણા પછી વૃષ્ટિ થયાતિ સુ અરે ગજબ હાથે गुजारी પછી કાશી ગયાતિ સુ

પછી તમે ગમે ત્યાં વયા એ બદનામી પછી જાય નહીં મળી દુનિયામાં બદનામી પછી નાસી ગયા થી શું નાસી ગયા થી શું મળે સાહેબ નિવૃત્તિનો માર્ગ બતાવ્યો છે એક વર્ષથી પચીસ વર્ષ સરસ્વતી નદીના કિનારે રહેવાનું વિદ્યાભ્યાસ મેળવવાનો

યમનાનો કિનારો એટલે મહાપુરુષો એને આધ્યાત્મિક અર્થમાં ભક્તિ કહે છે એ ભક્તિનો કિનારો એટલે એકાવનમાં વર્ષમાં જાય ને એટલે બીજું કાંઈ ન મુકરાય આ સંસારની તમામ જવાબદારીઓ દીકરાને સોંપી દઈ અને ભક્તિના નામની માળા હાથમાં લઈ લેવાય ભગવાનના નામની માળા હાથમાં લેવાય પણ આપણે તો જેમ જેમ મોટા થતા જઈએ ને એમ એમ આપણને એમ થાય આપણે આમ કરીએ તેમ કરીએ રોજ તમે નાના થાવ છો સાહેબ તારી આવરદા રોજ ઓછી થાય સમજતો સારું છે સમજતો સારું છે તારો અવતાર એળે વયો જાય સમજો સારું છે તારું કથા કેસમાં પેજ બરાબર સારું બાળપણ માં તું બે થઈને ફર્યો બાળપણ માં તું બે ફામ થઈને ફર્યો ખાધું ને વળી રમતો ફર્યો ખૂબ ખાધું ને વળી રમતો રહ્યો રમત ગમતમાં રહ્યો લો ભાઈ સમજતો સારું છે રમત સમજ તો सारું છે તારી આવરદાર રોજ ઓછી થાય સમજ તો સારું છે તારી આવરદાર રોજ ઓછી થાય સમજ તો સારું છે આ પદ તો બહુ લાંબુ છે પણ મારે તમને જે સમજાવવું છે ને એની વાત કહું વળ્યો વાકો ને હાથ માં લીધી લાઠી વળ્યો વાકો ને હાથ મિ લાઠી આ ગઢપણ ને દશા થઈ છે માઠી ગઢ પડ ને દશા થઈ છે માઠી

છે છે ગઢ પણ આવે ને પછી ખૂણામાં ખાટલો ઢળાઈ જાય પછી આપણે એને પીડાતા હોય ને તો ઘરના લોકો કંટાળી જાય હવે આ જાય તો સારું આમાં છૂટીએ તો સારું હવે ઘરના ને પરના કંટાળી ગયા હવે ઘર ના પરના તારી ગયા તો વાલા તો વેરી થયા તારા પુત્રો સમજતો સારું એટલે યોગ્ય સમયે સમજી જવાની જરૂર છે પછી ખૂણામાં ખાટલો નખાઈ જાય ને એને કોઈ ધ્યાન દે નહીં અને પછી ભગવાન કહીએ હે ભગવાન હવે મોત આપી દો તો સારું હવે મોત આપી દો તો હારું પણ ભગવાન શું કહી કર્યા કર્મો ના લેખા લેવા કર્મો ના લેખા સમજ તો સારું છે અંતરની વાત તમને છેલ્લી કહું

એકાવન માં વર્ષમાં પ્રવેશ થાય એટલે ભક્તિનો કિનારો યમુનાનો કિનારો લેવો અને પછી અંદરથી થી જયારે લાગી આવે કે લાગે છે કે હવે નજીક આવ્યું ત્યારે સંન્યાસ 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 સાહેબ ગંગાના કિનારે લેવો લેવો આ ચાર અવસ્થામાં સરસ્વતી નર્મદા યમુના અને ગંગા પણ અમે તો અહીંયા આઉટલુક કઈ કઈ થાકીએ પણ જેવા બહાર જાય ત્યાં પાછી ઓલી બગાહું ચોટી જાય છે કેટલી ઘડી કથા મંડપમાં બેહો એટલી ઘડી તમને ક્યારેક ક્યારેક થઈ જતું છે કે દાદા એ કીધું બરાબર છે હવે તો આમ જ કરાય કરાયું બધું છોકરાઓને હોપી દેવું છે અને આપણે એને લેર ન કરી તંટાણા ખાઈ ને બાકી મોજ કરી